હાલમાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે ત્યારે હવામાન ખાતાની પણ આગાહી છે કે આગામી દિવસોમાં ગરમી બુક્કા બોલાવવાની હોય ત્યારે હાલ બપોરના એક થી પાંચ સુધી શહેરના તમામ ટ્રાફિક સિગ્નલો બંધ રાખીને પોલીસે વાહન ચાલકોને પડતી અગવડને લઈને માનવીય અભિગમ દાખવ્યો છે જે કાજા ગરમી પડી રહી છે તો એ સંજોગોમાં પોલીસ તો ગરમી ફરજના ભાગરૂપે કામ કરે છે પરંતુ રેડ સિગ્નલ હોય અને ટુ વ્હીલર ચાલકોને જે ભૂરેવવું પડે છે તો એ પણ એમના માટે સહન થાય નથી હોતું જે તેથી સીબી સાહેબના સૂચના માર્ગદર્શન મુજબ એકથી ચાર અમે ટ્રાફિક સિગ્નલ બંધ કર્યા છે જેના કારણે વાહન ચાલકો જે બપોરની ગરમીની અંદર જે ચાલતા ઉચ્ચ ભૂરવું પડે છે એમાં એમને રાહત મળશે ગત વર્ષની મારફત આવશેત્તરના બહન વિભાગના એલ એટલે આ તો ટ્રાફિક કર્મીઓને ચિંતા કરવા માટે જે ગ્રીન નેટના ટેન્ટ બનાવવામાં આવશે એની કોઈ કામગીરી ખતર આપશે છાસ વિતરણ કે જે ફરજ પર તૈનાત યુપીના અને આપણા વિભાગના કર્મચારીઓને રાહત મળે જેવા પીના એનું વિતરણ કરવાના છે હા ગયા વર્ષે જેમ આ વર્ષે પણ બે ચાર કંપનીઓ સંસ્થાઓને કોન્ટેક્ટ કરી ચૂકી છે કે જેઓ આ ગરમીની અંદર ટ્રાફિક પોલીસને છાસ ને જ્યુસ વગેરે વિતરણ કરવાનું કહી ગયા છે તો એમની અનુકૂળતા મુજબ એ કાર્યક્રમ કરવામાં આવશે અને જે પબ્લિકને ચાર રસ્તા પર વધારે ગરમી ના લાગે એના માટે જો રેડ એલર્ટ જાહેર કરવામાં આવે ગરમીનું આબોહવાના વિભાગ દ્વારા તો એવા સંજોગોમાં સી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ જરૂર પડે એ પણ મંડપ લગાવવામાં આવશે